Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની જે ભરતી પ્રોસેસ ચાલી રહી છે, એમાં જે બોર્ડર પરના ઉમેદવારો છે, ઉદાહરણ તરીકે 100 શિક્ષકોની ભરતી છે, ઉપરના 10 કે 50 લોકોનો તો ફાઇનલ ખ્યાલ જ છે કે મારો વારો આવી જ જવાનો છે. પણ એ સિવાયના જે નીચેના ઉમેદવારો છે એમને કાયમી એક પ્રશ્ન સતાતો હોય છે કે સાહેબ, મારે આ શિક્ષણ સહાયકમાં એટલા માર્ક છે, મારો આ વિષય છે, મારી આ કેટેગરી છે, વિદ્યા સહાયકમાં મારો આ વિષય છે, મારી આ કેટેગરી છે, મારે એટલું મેરિટ બને છે, તો મારો વારો ભરતીમાં આવશે કે કેમ, ટેટ 2માં વારો આવશે કે કેમ, ટેટ 1માં વારો આવશે કે કેમ? અત્યારે આપણે ચેનલ ઉપર ઘણા બધા વિડીયો છેલ્લા 10 દિવસમાં મૂકેલા છે. દરેક વિડીયોની કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ હોય હોય ને હોય જ તે અલગ અલગ ઉમેદવારો દ્વારા કોમેન્ટ આવતી હોય છે કે સાહેબ, મેરિટનો વિડીયો બનાવો, સાહેબ મારે ટેટ 1માં એટલું મેરિટ થાય છે, મારે ટેટ 2માં એટલું મેરિટ થાય છે, મારો વારો આવશે કે કેમ? મિત્રો, એ બાબતે જ આજે ચર્ચા કરવી છે. પહેલી વસ્તુ એક તમને કહું છું કે જે મેરિટ છે વિદ્યા સહાયકનું 6થી 8નું હોય કે 1થી 5નું હોય, એ ઘણું ખરું નીચું જવાનું છે. પહેલો રાઉન્ડ પછી જે સામાન્ય રાઉન્ડ હશે એની અંદર કદાચ શક્યતા છે કે ઊંચું રહી શકે છે, કારણ કે મિત્રો શિક્ષણ સહાયકની અંદર બહુ મોટા પાયે ભરતી થવાની છે, તમને પણ ખ્યાલ છે. અગાઉની જે ભરતી હતી 7,000 7,500 આસપાસની, એમાં પણ સરકારે પાછો વધારો કરી દીધો, 3178 જેટલી જગ્યાનો વધારો કરી દીધો. ટૂંકમાં એટલા વધુ ઉમેદવાર 3178ની જગ્યામાં લાગવાના છે. પહેલી વસ્તુ એ પણ છે કે તમને 49,000ની સેલરી મળતી હોય 11-12ની અંદર, તો કોઈ પણ ઉમેદવાર 40,000ની સેલરી નથી લેવા આવવાના. 40,000ની સેલરી મળતી હોય તો કોઈ ઉમેદવાર 26,000ની સેલરી લેવા નથી આવવાના. હા, થોડા ઘણા બીજા અમુક કારણો હોઈ શકે છે જેને આપણે અપવાદ તરીકે રાખીએ છીએ. ઉદાહરણ તરીકે કોઈ ફિમેલ કેટેગરીમાં ઉમેદવાર છે, મહિલા ઉમેદવાર છે, જેના લગ્ન થઈ ગયા છે, મેરિડ છે અત્યારે, તો એ એવું વિચારે, એ બંનેમાં પાસ હોય, ઘણા ખરા ઉમેદવાર આવું કરશે કે મેરિટ છે તો એ 40,000ની નોકરી મૂકીને પોતાના ઘરની નજીક પોતાના હસબન્ડ જ્યાં રહે છે તો ત્યાં 26,000ની નોકરી મળતી હોય તો એ 26,000ની નોકરી પસંદ કરશે. તો આવા થોડા ઘણા 10-15 સીટો એ રીતે પણ બની શકે છે કે વિદ્યા સહાયકમાં શિક્ષણ સહાયક નહીં લઈને વિદ્યા સહાયકની નોકરી ઉમેદવારો લેશે. પણ એ બધું અપવાદ તરીકે રાખીએ. પણ ઓવરઓલ જોવા જઈએ તો મિત્રો મોટા ભાગે ઉમેદવારો ઉપરની જ નોકરી લેવાના છે, ઉપલા કેડરની જ નોકરી લેવાના છે. ટૂંકમાં કોમન ઉમેદવારો બહુ મોટા પાયે રહેશે, જે વિદ્યા સહાયકને બહુ ફાયદાકારક રહેશે. ઘણા ઉમેદવારો કહેતા હતા ટેટ 1માં વધારો નથી થયો, પણ મિત્રો કોમન ઉમેદવારો જે 11-12માં જતા રહેશે, 9-10માં જતા રહેશે, એ 6થી 8 નથી લેવાના. 6થી 8વાળા ટૂંકમાં 6થી 8માં વધુ ઉમેદવારો લાગશે એના કારણે તો ટેટ 1વાળાને એના કારણે વધુ ફાયદો થશે. ટૂંકમાં 1થી 12માં કોઈ પણ જગ્યાએ જગ્યા વધારો થાય છે તો તમામે તમામ લોકોને ફાયદો થવાનો છે. જે 3178 જગ્યાઓ શિક્ષણ સહાયકમાં વધી એના કારણે વધારો થયો છે. હવે વાત કરીએ મેરિટ, તો મેરિટ મિત્રો આ જોતાં ઘણું ખરું ડાઉન જશે. ટેટ 1ની અંદર પણ ડાઉન જશે, ટેટ 2ની અંદર પણ ડાઉન જશે. વિષયવાર ઘણા ઉમેદવારો પૂછતા હોય છે સાહેબ કોમેન્ટની અંદર કે મારો વિષય આ છે, મારી કેટેગરી આ છે. પણ મિત્રો તમને પણ ખ્યાલ છે અને મને પણ ખ્યાલ છે કે સરકારે હજી સુધી વિષયવાર કેટેગરી વાઇઝ જગ્યાઓ જાહેર નથી કરેલી. મારા સિવાય ઘણા કે એકેડમીવાળાઓએ પણ મેરિટના વિડીયો બનાવી દીધા છે. તમે એ પણ વિડીયો જોઈ લીધા પછી પણ તમને સંતોષ નથી, કારણ કે જે વિડીયો તમામે તમામ લોકો બનાવે છે એ અંદાજિત હોય છે. જગ્યાઓ હજી જાહેર નથી થઈ, હજી નથી કેટલા કોમન ઉમેદવાર કેટલા જશે એ નથી ખબર, ટૂંકમાં કેટલું રિપીટેશન થશે એ પણ નથી ખબર. રિપીટેશન થવાની શક્યતા થોડી ઘણી રહેલી છે, કારણ કે જે 2022ની અંદર ભરતી થઈ જૂના શિક્ષકોની વિદ્યા સહાયકની અંદર, એ એવા ઉમેદવારો ઘણા હશે કે જેને છેવાડાનો જિલ્લો મળેલો હોય. હવે એ ફરી વખત અત્યારે ફોર્મ ભરેલું હશે, ઘણા ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે, તો એ ઉમેદવાર કે જે છેવાડામાં જિલ્લામાં અત્યારે વિદ્યા સહાયક તરીકે અત્યારે નોકરી કરી રહ્યા છે, એ પોતાનો નજીકનો જિલ્લો પોતાના વતનમાં નોકરી મળતી હોય તો એ ઘણા ઉમેદવારો બોન્ડ ભરવા માટે પણ તૈયાર હોય છે. મિત્રો તમને પણ ખ્યાલ છે કે બોન્ડ ભરવો પડે, સમાન કેડરમાં નોકરી મેળવવી પડે તો બોન્ડનો નિયમ છે, તો બોન્ડ ભરીને પણ આવવાવાળા શિક્ષકો હશે. તો આ રીતે પણ થોડા ઘણી સીટો આ રીતે બગડવાની શક્યતા રહેલી છે. તો આ બધું ઘણી ખરી બાબતો જોવી પડે, કેટલી વિષયવાર જગ્યાઓ છે, કેટલી કેટેગરી વાઇઝ જગ્યાઓ છે, કેટલું રિપીટેશન થાય છે, કેટલા કોમન ઉમેદવારો છે. તો આ બધું હજી મિત્રો ક્યાંક ને ક્યાંક ઓફિશિયલ આપણે હજી ના કહી શકીએ, એટલા માટે મેરિટનો વિડીયો હું પણ નથી બનાવી રહ્યો. અગાઉ મેં એકવાર બનાવ્યો હતો, પણ ત્યારે મને એવું લાગ્યું કે હવે અંદાજિત વિડીયો નથી બનાવવો હવે, કેમ કે અંદાજિત વિડીયો બનાવવામાં જે નીચલી બોર્ડર ઉપરના ઉમેદવારો હોય છે, મેન એક વસ્તુ મિત્રો તમે સમજો, મેન કોને જાણવું હોય છે કે મેરિટ કેટલું રહેશે, જે બોર્ડર ઉપરના ઉમેદવારો હોય છે એ જ બધી જગ્યાએ કોમેન્ટ કરતા હોય છે કે સાહેબ મારે આટલું મેરિટ છે, કેમ કે જે ઉપર છે એને ફાઇનલ ખબર જ છે, પોતે એટલા એજ્યુકેટેડ તો છે જ, કોલેજ કરેલી છે, માસ્ટર ડિગ્રી કરેલી છે, સ્પેશિયલ ડિગ્રી બીએડ કરેલી છે અથવા પીટીસી કરેલું છે, ડીએલએડ કરેલું છે, તો તમે એટલા તો એજ્યુકેટેડ છો કે પોતાની જાતે એનાલિસિસ કરી શકો. પણ જે બોર્ડર ઉપરનો ઉમેદવાર છે એ એનાલિસિસ કર્યા ઉપરાંત ક્યાંક ને ક્યાંક ડાઉટ લાગે છે કે મને નોકરીમાં ચાન્સ મળશે કે નહીં મળે, મળશે કે નહીં મળે, એટલે તમામે તમામ યુટ્યુબ ચેનલોમાં, અલગ અલગ એકેડેમીની ચેનલોમાં કોમેન્ટ કરતા હોય છે અને શક્ય થાય જ એવું મિત્રો. પણ આ વસ્તુ તમને ફાઇનલ સાચો જવાબ એ એવા તમામ ઉમેદવારોનો કહેવા માગીશ કે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ એકેડેમીવાળાએ કોઈ પણ વિડીયો બનાવ્યો હોય, કદાચ કોઈ એકેડેમીએ ઊંચું મેરિટ કીધું હશે, કોઈકે નીચું કીધું હશે, કોઈકના મેરિટના એનાલિસિસમાં તમારો સમાવેશ થઈ જતો હશે, કોઈકના મેરિટના એનાલિસિસમાં તમારો સમાવેશ નહીં થતો હોય. પણ મિત્રો, જે મેરિટના વિડીયો બનેલા છે એ બંનેના વિડીયો અંદાજિત છે, કોઈને નથી ખ્યાલ કે કેટલું રહેશે. એક્ઝેક્ટ ખ્યાલ જ્યારે ઓફિશિયલ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થશે ત્યારે જ ખબર પડશે, કારણ કે હજી બધું તમને પણ મેં અગાઉ વાત કરી કે જગ્યાઓનું લિસ્ટ જાહેર નથી, કેટેગરીનું જગ્યાઓનું લિસ્ટ જાહેર નથી, રિપીટેશન કેટલું થશે એ જાહેર નથી. તો આ જ કહેવાનું હતું. આપણે વિડીયો બનાવીશું, કેટલું મેરિટ રહેશે વિષયવાર વિડીયો બનાવીશું, પણ ક્યારે મિત્રો? જ્યારે વિષયવાર કેટેગરી વાઇઝ જગ્યાઓનું લિસ્ટ આવી જશે, પછી જ્યારે ઓલું જે શિક્ષણ સહાયકની ભરતી છે 11, 12 અને 9, 10નું એનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય એટલે ખ્યાલ આવે. ઘણા ઉમેદવારો તમને પણ ખ્યાલ છે કે ડીવી માટે નથી જતા, તો એ બધું અસર વિદ્યાસહાયક ભરતી 6થી 8 અને 1થી 5માં થવાની જ છે. તો મારે આ જ કહેવાનું હતું મિત્રો કે મેરિટ તમારું જે છે એ 100% ડાઉન જવાનું છે. આ ઘણા બધા પાસાઓ જે વિદ્યાસહાયક ભરતી મેરિટને અસર કરે છે. તમે ચિંતિત રહેજો, જે બોર્ડર ઉપર નિશ્ચિંત રહેજો, સોરી ચિંતિત ના રહેતા પણ નિશ્ચિંત રહેજો, તમારો વારો આવવાની શક્યતા સારા એવા પ્રમાણમાં રહેશે. કારણ કે મિત્રો, ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે આટલા મોટા પ્રમાણમાં ભરતી એકસાથે થઈ રહી છે. છેલ્લા તમે 10થી 15 વર્ષનો રેકોર્ડ જોઈ લો કે એક સિંગલ વર્ષમાં મેક્સિમમ કેટલા શિક્ષકોની ભરતી ધોરણ 1થી લઈને 1થી 12 સુધીમાં થયેલી છે. તો આ એક સુવર્ણ યુગ કે સુવર્ણ વર્ષ કહી શકાય કે આટલા મોટા પ્રમાણમાં ભરતી થઈ રહી છે. આગામી સમયમાં તમે કેલેન્ડર જોયું છે કે ટેટ 1ની અંદર ભરતીઓ સારા એવા પ્રમાણમાં આવવાની છે, પણ બાકી બહુ દુકાળ જેવી સ્થિતિ હવે થોડી ઘણી લાગી રહી છે. પણ અત્યારની વાત કરીએ, અત્યારની ભરતીની વાત કરીએ તો મિત્રો મેરિટ સારા એવા પ્રમાણમાં ડાઉન જશે. એ તમને ફાઇનલ જ્યારે લિસ્ટ જાહેર થશે ત્યારે જ તમને ખ્યાલ હશે. ઘણા ખરા જે એનાલિસિસના વિડીયો બનાવેલા છે ચેનલોવાળા, એકેડેમીવાળા, એ ઘણા ખરાના ખોટા પડવાના છે. તો આવી નવી કોઈ પણ શિક્ષણ જગતની અપડેટ માટે આપણી ચેનલ એસકેપીને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.
Audio Jungle.